હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેનેડા લોન્ચ કરવા જઈ રહ્યું છે નવો પીઆરનો પાથવે પ્રોગ્રામ્સ, ઈએમપીપી કરીને જે પ્રોગ્રામ છે, જે પ્રોગ્રામ્સ બે હજાર અઢારથી ત્રેવીસમાં ચલાવવામાં આવ્યો અને એના દ્વારા જે એમને સક્સેસ મળી છે કેનેડિયન ગવર્મેન્ટને, ત્યારબાદ આ પ્રોગ્રામને અત્યારે એક્સટેન્ડ બી કરવામાં આવ્યો છે. ઈએમપીપી કેનેડા પાથવે પ્રોગ્રામ્સ નવો પ્રોગ્રામ છે. પીઆર જે લોકોએ લેવું છે એ લોકો માટે તો બહુ જ ઉપયોગી થઈ શકે છે, કારણ કે ઈએમપીપી પ્રોગ્રામ્સને ડિસેમ્બર એકત્રીસ બે હજાર પચીસ સુધી તો એક્સટેન્ડ કરી દેવામાં આવ્યો છે, સાથે જ નવો પ્રોગ્રામ બે હજાર પચીસની અંદર ઈએમપીપી અંડરમાં રિલીઝ કરવા જઈ રહ્યું છે. આની આખી ડિટેલ તમને આપું, વિડીયો લાસ્ટ સુધી જોજો તો તમને સમજાઈ જશે. ત્યારબાદ કોઈ સવાલ વધે તો કોમેન્ટ કરજો. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો અને નોટિફિકેશન ઓન રાખજો, કારણ કે આજે હું તમને જે શેર કરવા જઈ રહ્યો છું, કેનેડા નવું પ્રોગ્રામ લોન્ચ કરવા જઈ રહ્યો છે બે હજાર પચીસમાં. આઈઆરસીસીનો અત્યારે અહેવાલ આવ્યો છે જે અમારો, એ મુજબ હું તમને કહું, ઈએમપીપી પ્રોગ્રામ છે બે હજાર પચીસ. આખી આની ડિટેલ્સ તમને શાંતિથી આપું, શાંતિથી તમારે નોટ ડાઉન કરવી હોય તો કરો અથવા શાંતિથી વિડીયો જુઓ. ત્રણ કે પાંચ જ મિનિટનો સવાલ હશે પણ તમને ઘણું બધું મદદગાર થશે, કારણ કે વિદ્યાર્થીઓ અત્યારે બહુ જ વેઇટ કરી રહ્યા છે કે જે લોકોને પીઆર જોઈએ છે, વર્ક પરમિટ પૂરી થવા આવી છે, એક્સટેન્ડ થઈ નથી રહી, તો એ લોકો માટે જેની અંદર તમારે ખાસ ધ્યાનમાં રાખવા જેવા મુદ્દાઓ તમને બહુ સરળ ભાષામાં કહી રહ્યો છું. ફેડરલ ઈએમપીપીમાં અત્યારે જે લોકોએ જે એક્સટેન્ડ થયો છે, જેમ કે કારણ કે બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ ચાલ્યો હતો ત્યારે સફળતા મળી હતી કેનેડા ગવર્મેન્ટને, એટલા માટે થઈ અત્યારને જે ચાલી રહ્યો છે એને એક્સટેન્ડ કર્યો છે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર પચીસ સુધી. જો ફેડરલ ઈએમપીપીમાં તમારે પાર્ટિસિપેન્ટ થવું છે તો અત્યારે રિજનલ ઈએમપીપી દ્વારા, એટલે કે એટલાન્ટિક ઇમિગ્રેશન પાયલોટ પ્રોગ્રામ જે ચાલે છે E I P or provisional nominee program P N P દ્વારા જે લોકો બી એલિજિબલ થાય છે એ લોકો એપ્લાય કરી શકે છે. ફેડરલ ઈએમપીપીની જો વાત કરીએ તો આની અંડરમાં બે સ્ટ્રીમ્સ છે. એક જોબ ઓફર સ્ટ્રીમ છે, બીજી છે નો જોબ ઓફર સ્ટ્રીમ. એટલે આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો જોબ ઓફર સ્ટ્રીમમાં કોઈ એપ્લાય કરો છો તો તમારે ફૂલ ટાઈમ જોબ ઓફર મેળવવાનો છે કેનેડિયન એવા એમ્પ્લોયર પાસેથી, અને વન યરનો at least full time experience તમારો હોવો જોઈએ, અને એજ્યુકેશનલ લેંગ્વેજ પ્રોફિયન્સીને તમારે મીટ કરવાનું છે, જે કેનેડા બેન્ચમાર્ક આપણે કહીએ છીએ, કેનેડિયન ઇક્વિવેલન્સી ટ્વેલ્થ ડિપ્લોમા આપણે જે ટેન્ટેટિવલી આપણે કહેતા હોઈએ છીએ એ, અને ટીયર કેટેગરીના જોબ ઓફર્સ તમારે મેળવવાના છે. જો નો જોબ ઓફર કેટેગરી અંડરમાં એપ્લાય કરવું છે અથવા એ સ્ટ્રીમની અંદર એપ્લાય કરવું છે જે લોકોએ, એ લોકો પાસે one year full time experience હોવો જોઈએ વિધિન પાસ્ટ થ્રી યર્સમાં, ત્રણ છેલ્લા ત્રણ વર્ષમાં. માનો કે એક એક્ઝામ્પલ તમને કહું, બે હજાર પચીસમાં તમે એપ્લાય કરી રહ્યા છો તો ચોવીસ, ત્રેવીસ ને બાવીસ, એટલે કે બાવીસથી લઈને પચીસ, બે હજાર બાવીસથી બે હજાર પચીસની સુધીમાં તમારે લોકો પાસે એક વર્ષનો ફૂલ ટાઈમ એક્સપિરિયન્સ હોવો જોઈએ. કઈ કેટેગરીમાં? તો કે ટીયર ઓમાં આવવું જોઈએ, આપણે જીરો કહીએ, એ લોકો ઓ કે tier one, tier two or tier three કેટેગરીમાં જે જોબ્સ આવતી હોય એમાંથી એક વર્ષનો ફૂલ ટાઈમ એક્સપિરિયન્સ તમારે પાસ્ટ થ્રી યર્સમાંથી હોય તો તમે નો જોબ ઓફર સ્ટ્રીમ્સની અંડરમાં એપ્લાય કરી શકો છો. એજ્યુકેશન કહું, કેનેડિયન હાઈસ્કૂલ ડિપ્લોમા, જે ટ્વેલ્થની ઇક્વિવેલન્સીવાળી વાત કરીએ છીએ, Canadian benchmark language C L B level seven all તમારા જે ચાર મોડ્યુલ હોય, રીડિંગ, રાઇટિંગ, લિસનિંગ, સ્પીકિંગમાં મેચ કરવાના છે. પ્રૂફ ઓફ સેટલમેન્ટ ફંડ્સ, જેની લિસ્ટ હું તમને ઓલરેડી ઘણા વિડીયોમાં આપી ચૂક્યો છું. એક વ્યક્તિ હોય તો બારથી ચૌદ હજાર ડોલર, હસબન્ડ વાઈફ હોય તો સત્તરથી વીસ હજાર ડોલર, બાળક હોય તો ત્રેવીસ હજાર ડોલર, બે બાળકો હોય તો પચીસ હજારથી ઉપર કેનેડિયન ડોલર તમારે ફંડ શો કરવાનો હોય છે. આ સ્ટ્રીમ્સને અત્યારે ધ્યાન રાખજો, સ્ટોપ કરી રાખવામાં આવી છે. એ સ્ટ્રીમ્સ જ્યારે બી ઓપન કરશે, કેનેડિયન ગવર્મેન્ટ રિલીઝ કરશે ન્યૂઝ, ત્યારે અમે લોકો શેર કરવાની કોશિશ તો કરતા રહીશું, પરંતુ તમને બી ખ્યાલ આવશે. આ આપણે જે વાત કરી એ ફેડરલ ઈએમપીપી હતા. હવે જોવું કે રિજનલ ઈએમપીપી પ્રોગ્રામ શું છે અને એડિશનલ ઈએમપીપી પ્રોગ્રામ્સ, આ બંનેની હું તમને બેનિફિટ્સ બી કહું અને બંનેની અંદરમાં કઈ રીતે આપણે આગળ વધવાનું છે એ જોઈએ. જો રિજનલ ઈએમપીપીમાં એપ્લાય કરતા હોય એ લોકોએ એક ધ્યાન રાખવાનું છે, પહેલાં પહેલાં એ પીએનપી ડિમાન્ડની અંદર એ લોકો એલિજિબલ થવા જોઈએ. ત્યારબાદ full time job offer from Canadian employer જોઈએ તમારી પાસે, સુફિશિયન્ટ ઇંગ્લિશ ઓર ફ્રેન્ચ, એટલે બેમાંથી કોઈ બી એક લેંગ્વેજ તમારે જે બી રિક્વાયરમેન્ટ મેં તમને કીધી એ મુજબ હોવી જોઈએ. સુફિશિયન્ટ એજ્યુકેશન અને જોબ ટ્રેનિંગ, વર્ક એક્સપિરિયન્સની જે વાત છે એ હોવો જોઈએ. હવે તો કે આ અહેવાલમાં મેન્શન કર્યા મુજબ કહું કે આ પ્રોગ્રામ જો રિજનલ ઈએમપીપીમાં એઆઈપી થ્રુ તમે એપ્લાય કરી રહ્યા છો તો ફોરેન નેશનલ્સને એજ્યુકેશન ક્રેડેન્શિયલની બી જરૂર નથી અથવા ટાઈમ ફ્રેમ સ્પેસિફિક અવર્સ વીકેન્ડનો જે એક્સપિરિયન્સની વાત હોય એની જ બી જરૂર નથી. સાથે એ લોકો સેટલમેન્ટ ફંડ માટે લોન માટે બી એલિજિબલ છે, એ આ અહેવાલમાં મેન્શન કરેલું છે. તો આ તમારા લોકો માટે એક બહુ સારી વાત કહેવાય. હવે તો કે ઈએમપીપીના બેનિફિટ્સ હું તમને કહી દઉં. લાસ્ટ આઈઆરસીસી એપ્લિકેશન ફી અને બાયોમેટ્રિક્સ ફી આ પ્રોગ્રામની અંદર વેવ ઓફ કરી છે, એટલે એ ફીસ બી નથી. જે કવરિંગ the સ્પાઉસની અંદરમાં કોસ્ટ ઓફ their medical એક્ઝામ્સને B cover કરવામાં આવી છે. તો આ અલ્ટિમેટલી એવું દેખાડી રહ્યું હોય એવું લાગે છે કે જ્યાં આગળ Canada government special program through જ્યાં જ્યાં ડિમાન્ડ હોય એને ફૂલફિલ કરવા માટે એટ્રેક્શનવાળો પ્રોગ્રામ કોઈ લાવવા જઈ રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. બાકી આટલી જ હજી ડિટેલ છે. હજી આ પ્રોગ્રામ્સને ધીરે ધીરે જ્યારે બી ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે, એની ડેટ્સ અનાઉન્સ થશે, ત્યારે આની અંદર ક્લિયરિટી વધારે આવશે. અત્યારે તમને કંઈ જો ના સમજાણું હોય તો તમે કોમેન્ટ કરજો, અમે સોલ્યુશન કરવાની કોશિશ કરતા રહીશું.
બાકી જો અમારી કોશિશ અત્યારે સારી લાગી હોય તો એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકોને વીડિયો શેર કરવાનું ના ભૂલતા, કારણ કે spread education, support education. Always આપણે એજ્યુકેશનને સપોર્ટ કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.